નેશનલ ટેસ્ટિંગ એજન્સીએ જેઈઈ મેન્સ 2024 સેશન 2નું પરિણામ જાહેર કર્યું છે. એન્જિનિયરિંગ અભ્યાસક્રમોમાં પ્રવેશ માટે Joint Entrance Test Mains Session 2 માટે હાજર થયેલા ઉમેદવારો હવે સત્તાવાર વેબસાઇટ પર તેમનું સ્કોરકાર્ડ ચેક કરી શકશે. મહત્વનું છે કે આ વખતે અત્યાર સુધીનો રેકોર્ડ તોડીને સૌથી વધુ 56 વિદ્યાર્થીઓએ 100 પર્સેન્ટાઇલ હાંસલ કર્યા છે, કે જેમાં કર્ણાટકની સાનવી જૈન અને દિલ્હીની સાયના સિન્હા નામની બે છોકરીઓનો સમાવેશ થાય છે. ગત વખતે 43 વિદ્યાર્થીઓએ 100 પર્સેન્ટાઇલ મેળવ્યા હતા. રાજ્ય પ્રમાણે 100 પર્સેન્ટાઇલમાં સૌથી વધુ વિદ્યાર્થીઓ તેલંગાણાના 15, આંધ્રપ્રદેશ અને મહારાષ્ટ્રમાંથી સાત સાત, દિલ્હીમાંથી છ, રાજસ્થાનમાંથી પાંચ, કર્ણાટકના ત્રણ, તમિલનાડુ, ગુજરાત અને હરિયાણામાંથી બે, ઉત્તર પ્રદેશ અને બિહારમાંથી એક એક વિદ્યાર્થી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.